સુરત લોકસભા બેઠકને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. એ બેઠક જે આ ચૂંટણીમાં સૌથી પહેલા બિનહરીફ થઈ છે અને ભાજપના ફાળે ગઈ છે. સુરતમાં ભાજપની બિનહરીફ જીતને હાઈકોર્ટમાં પડકાર ફેંકવામાં આવ્યો છે. કુંભાણીનું ફોર્મ રદ કરવાના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યું છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવાના નિર્ણયને હાઈકોર્ટમાં પડકાર આપવામાં આવ્યો છે. હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરવામાં આવી છે. સુરતના ત્રણ મતદારો જેમણે હાઈકોર્ટમાં અરજી કરી છે. આગામી દિવસમાં હાથ ધરાશે સુનાવણી.
લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ એક્યાસી પ્રમાણે કોઈપણ મતદાર અથવા તો કોઈ ઉમેદવાર અથવા તો ઉમેદવારના ચૂંટણી એજન્ટ કોઈપણ ઇલેક્શનને હાઈકોર્ટમાં પડકારી શકે છે. ચોવીસ સંસદીય મત વિસ્તાર સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીને લાગે વળગે છે ત્યાં સુધી રિટર્નિંગ અધિકારીશ્રીએ તેમના તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના હુકમથી કોંગ્રેસ તરફથી ઊભા રખાયેલા ઉમેદવાર શ્રી નિલેશ કુંભાણીની ઉમેદવારી પત્ર રદ કરતો જે નિર્ણય કરેલ છે, એ નિર્ણય અમે લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ એકસો પેટા કલમ એકના ક્લોઝ સી પ્રમાણે આ ઉમેદવારી પત્ર ખોટી રીતે રદ કરવામાં આવેલું છે અને તેથી રિટર્નિંગ અધિકારીનું ઇલેક્શન ચૂંટાયેલા જાહેર કરવાનું કૃત્ય એક્સપ્રેસલી નલ એન્ડ વોઇડ છે એવું ડિક્લેર કરવા માટે આજ રોજ હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન ત્રણ ઉમેદ ત્રણ મતદારો વતી ફાઇલ કરવામાં આવેલી છે.